હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો આજે આપણે જવાનું છે ગામડે. તો જો આપણે સવાર સવારમાં ગામડે જવા માટે નીકળી ગયા છીએ અને જો સુરજ દાદા પણ આટલા ઉગી ગયા છે. જો અને આપણે અહીંયા રસ્તામાં અત્યારે પોરો ખાવા ઊભા રહી ગયા છે. મસ્તનું એવું લોકેશન આવ્યું છે. તો જો મસ્તનું પાણી પણ છે. અને જો યસુ અને એના મમ્મી બે બેસી ગયા છે અહીં તડકીએ પોરો ખાવા માટે. યસુ
હાય કરી યસુ.
નદીને જાઉં છું.
નદીને જોવે છે યસુ. નદી ક્યાં લઈ જતી છે?
ક્યાંય લઈ નહીં જાય, આઈને ભર્યું રહેશે બેટા.
તળાવ કહેવાય યસુ.
શું કહેવાય?
તો હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દઈશો. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. આપણે ગણપતિ વિસર્જનનો વિડીયો બનાવ્યો કાંઈ ને તે પછી કાંઈ આપણો વ્લોગ
હા, એ પડી યસુ.
હું પડી જઈશ યસુ, હું પડી જાઉં. હા પણ હું બેહાડું તું પેલા ઊભી થા, ઊભી થા. અરે રે, આ છોકરું તો જોવો. જો યસુના તોફાન. યસુ બહુ તોફાન કરે છે.
યસુ
યસુને દાદા ઘરે મૂકીને આવવાનું છે આ વખતે.
જો નાની એમથી તલાવડી છે અહીંયા. ને અહીંયા ગણપતિ દાદા પધરાવેલા છે. યસુ શું તાર જોવું છે?
યસુ જોવો તોફાન કરે. જો તળાવમાં વહી જઈશ ને યસુ પકડવા નથી દેતી.
હે
હાલ તોફાન.
યસુ, અંદર માછલા હોય, મગર હોય? યસુ મગર હોય અંદર?
મગર કેમ મોઢું ફાડે? કેમ ફાડે મગર? કેમ મોઢું કરે?
<laughs>
યસુની સોટી જોવો, ચીંગડિયું છે યસુ, ચીંગડિયું.
યસુ આમ હમું જતો. યસુ.
મામા, મન મછલીને આમાં ખાવાનું ખાવાનું હે.
છે ખાવાનું? હે
આપણા ઘરેથી તો ખાવાનું લાયા નથી.
તો તાર કેવાય ને તો ન લેતા આવે.
હા.
જો ચપ્પલ પડી જાય ને તો કોઈ લેવા નહીં જાય યસુ. જુઓ તો એલા પાણી સારું તો બનાવી જોઈએ.
તો ચાલો મિત્રો, આટલું લોકેશન આઈનું લીધું છે અને હવે કાંક આગળ સારું લોકેશન આવે તો તમને ત્યાં જઈને બતાવીશ.
જેવા હોય.
તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો જો મિત્રો, આપણા હિંગોળગઢનું અભયારણ્ય કહેવાય અહીંયા. હા, એનો ગેટ નવો બનાવ્યો છે. જો હિંગોળગઢ અભયારણ્ય. એ શું ઓલા ઉપર શું છે ગેટ ઉપર? હે ઓલું ગેટ ઉપર શું છે? એ હરણ છે?
શેડ હે, શેડ.
હે શેર હે ગેટ ઉપર, શેર હે. શું છે?
શેડ.
તો જો આ રસ્તો છે અને આ ગેટ છે અને આ સામે છે એ હિંગોળગઢનો કિલ્લો છે.
સાપ જેવો જાય.
જો ઝૂમ કરીને તમને બતાવું.
મમ્મી નીકળતા હે.
જો
મને અંદર સાપ જોવા જવું.
મને દોડવા જા, સાપ જોઈએ.
તો યેસુને જવું હે સાપ જોવા.
મને તો ડર લાગે સાપનો. ના મીકી આવે મને, હું નહીં આવું.
ક્યાં જવું યેસુ?
સાપ જોવા અંદર.
અરે બીકી આવે ઈ. બીકી આવે નો.
જો
આપણે તો પોતું પાસે નહીં જવાનું.
હાલને.
પેલા પોતું પાસે જઈએ પછી જઈ.
ના, અહીંયા જવું હાલ અંદર.
પણ ત્યાં કાંઈ નહીં.
યેસુ, યેસુ, પછી જઈશું આપણે સાપ જોવા.
તમે લઈ જાઓ એને.
હાલો. તું હાય, ક્યાં જસ તું?
હા. હાય. પણ દાદા ઘરે પૂછું મારવા.
તું રમાડવા જસ?
હા.
હમ.
તો જો હિંગોળગઢ નો રસ્તો છે અને આ છે આપણે હિંગોળગઢ.
છત્રી બતાવ હિંગોળગઢ
ક્યાં હે?
થોડી
નથી દેખાતી. ઝાડવા બધા આડા આવી જાય છે, દેખાતી હે નહીં બહુ. કાંઈ નહીં. હાલો મિત્રો, ફાઇનલી કશાળા થઈ ગયા છે. તમે કે પેલા ગાડી ઊભી રાખો તો આપણે કશાળા ખાઈ નહીં.
વળતા અત્યારે આપણે પાછળમાં જવાનું છે તો મોડું થાય છે, એટલે આપણે વળતા જઈશું. અત્યારે નહીં કે બતુભાઈ જવાનું મોડું થાય એટલે અત્યારે નહીં, વળતા આપણે બતાવીશું. તો જોવો, નજીક આપણે હિંગોળગઢનો કિલ્લો આવી ગયો છે, તો એનો નજારો બતાવશું થોડો તમને નજીક.
હા, ફાઇનલી નજીક આવી ગયો છે ને ઉપર સરસ મજાના પક્ષી ઉડે છે. દૂર હો. તો આ છે હિંગોળગઢ નો કિલ્લો.
પક્ષી કેવા ઉડે છે જો તો.
આપણા આગલા વિડીયોમાં આપણે મૂક્યો હતો. અને આમાં પણ જો સરસ મજાનો છે. ક્યારેક આપણે અહીંયા જઈશું પછી બતાવશું. અને ત્યારે આ આવી ગઈ દરગાહ. અને અહીંયાથી સરસ મજાનો ઢાળ છે, જાય છે ગાડી લીવર દીધા વગરની હાલે. યસ, આમાં બધે હજી પાણી હાલ્યા જાય છે.
હા,
આ ડુંગરામાંથી પાણી નીકળી નીકળીને જાય બધું. મેં એલા વિડીયો ચાલુ કર્યો ને તો મોરલા અવાજ બંધ થઈ ગયો.
ખબર પડી જાય તો શું ખબર પડે? વિડીયો ઉતારવા ચાલુ કર્યું તો વ્યા હોત. જો એટલે કેવું મસ્ત પાણી આવી ગયું જો. નાની તલાવ રહી ગયો.
લ્યો બોલો, નાવા વાળા તો નાય છે. કઈ જો પાણી ટાંકા હોત ભરાય. આમાંથી કઈ રીતના ભરતા હશે?
યસ કંઈક તો કે હે, હું કે
એ તો હું
નાવા જવું છે એવું કીધું?
હા,
હાલો
નાવા જવું છે.
હાલ તો યસ છે, નાવા લઈ જવી છે. આપણે પાંચમનું કામ પૂરું થાય. પટેલ પૂછે હે આ કેટલા લીટરનો પાણીનો ટાંકો હશે, કેટલા લીટરનો હશે? ફરતો ફરતો દેખાડી દીધો. તમે બધા કોમેન્ટ કરજો કેટલા લીટરનો હશે.